તાજેતરમાં Dholavira પાસે આવેલી પ્રાચીન પથ્થરોની ખાણ જે છે એ અને એને હવે કેન્દ્ર સરકાર દ્વારા રક્ષિત સ્મારક એટલે કે protected monument જે છે એ ઘોષિત કરવામાં આવેલું છે. કચ્છમાં આ શ્રેણીના એટલે કે protected monument અંતર્ગતના સાત સ્મારક આવેલા છે. ધોળાવીરાને તમને ખ્યાલ હશે કે થોડા સમય પહેલાં વર્લ્ડ હેરિટેજ સિટી જે છે, વર્લ્ડ હેરિટેજ સાઇટ એ એની તરીકે ઘોષિત કરવામાં આવેલું હતું. બીજી વાત કરીએ, Dholavira જે છે એ સિંધુ ખીણનું એક અત્યંત મહત્ત્વનું નગર હતું. કચ્છની અંદર આવેલું છે, ખદીર બેટની અંદર આવેલું છે. અને ધોળાવીરાની જો કોઈ મુખ્ય ખાસિયત હોય તો એ શું હતી? તો એ હતી water harvesting system. Water harvesting system, rain water harvesting કરતા હતા. મનહર અને મનસર નામની બે નદીની વચ્ચે આ આખું નગર આવેલું હતું. તો એ બંને નદીઓના પાણી એને સંગ્રહ કરી અને કન્ઝર્વ કરી અને ઘરે ઘરે નળ દ્વારા, પાઇપલાઇન દ્વારા પાણી પહોંચાડવાની બધી પ્રક્રિયા જે છે એ આ લોકો કરતા હતા. હવે અત્યારે આ જે Dholavira જે છે એ એટલા માટે ચર્ચામાં છે કે અહીંયા જે પ્રાચીન પથ્થરોની જે ખાણ આવેલી છે ને એને હવે કેન્દ્ર સરકાર દ્વારા રક્ષિત સ્મારક કરેલું છે, ઘોષિત કરેલું છે. એના કારણે શું થાય? પહેલાં કેવું હોય કે આવી બધી વસ્તુ હોય તો એની એને જ્યારે આવું ઘોષિત ન કરેલું હોય તો એની કોઈ દેખ દેખરેખ, સાર સંભાળ કરવામાં આવતી ન હોય, એની ઉપર એટલું ધ્યાન આપવામાં આવતું ન હોય. પરંતુ એકવાર હવે આને આ રક્ષિત સ્મારક ઘોષિત કરી દીધું એટલે હવે કેન્દ્ર સરકારની ટીમ જે છે એ એને જે છે એ દેખરેખ માટે, સાર સંભાળ માટે અલગથી ફંડ, અલગથી પૈસા જે છે એ ફાળવશે. અલગથી એની માટેની ટીમ, મેન પાવર, રચના અને ટેકનોલોજીના બીજી અલગ અલગ જે મેન પાવર જે છે એના માધ્યમથી એનું કઈ રીતે દેખરેખ રાખવાનું એ બધું કામ જે છે એ કરશે. વાત કરીએ કે આજે ખાણ જે છે, પથ્થરોની ખાણ, આ પથ્થરોની ખાણ તો એ કેટલાક વિસ્તારમાં આવેલી છે? તો વાત કરીએ તો એ પાંચ લાખ સ્ક્વેર કિલોમીટરના એરિયાની અંદર આવેલી છે. પાંચ લાખ સ્ક્વેર કિલોમીટરના એરિયાની અંદર જે છે આવેલી છે. આ પથ્થરો બીજી રીતે એટલા માટે પણ મહત્ત્વના છે કારણ કે આપણે વાત કરીએ કે મોહેજો દડો મોહેજો દડો અને આજે મોહેજો દડો અને હડપ્પા જે છે, હડપ્પા, ત્યાં પણ ઘણા બધા પથ્થરો જોવા મળે છે. તો શરૂઆતના તબક્કામાં એવું માનવામાં આવતું હતું કે મોહેજો દડો અને આજે હડપ્પાના પથ્થરો જે છે એ રાજસ્થાનના જેસલમેરથી લાવવામાં આવેલા છે, પરંતુ બંનેની વચ્ચેનું કોઈ સબૂત મળેલું નહોતું. પરંતુ પછી આગળ જતાં સાબિત થઈ ગયેલું હતું કે મોહેજો દડો અને હડપ્પામાં જે પથ્થરો જોવા મળે છે એ હકીકતમાં ધોળાવીરામાંથી લાવવામાં આવેલા હતા, ધોળાવીરામાંથી. હવે પ્રશ્ન એ થાય કે ધોળાવીરાવાળા લોકો ખરેખર બહુ એડવાન્સ કહેવાય કે એ લોકો જે છે એ એ સમયે આ પથ્થરોની ખાણ જે છે એ ખાણમાંથી પથ્થર જે છે એ કાઢતા હતા, તો એ બહુ સારી વસ્તુ કહેવાય. બીજી ચોંકાવનારી બાબત એ છે કે ખાણમાંથી એ લોકો પથ્થર કાઢતા હતા, બરાબર, એ તો બહુ સારી વાત છે, પણ શું આ ખાણમાંથી પથ્થર કાઢવા માટે એ કોઈ એડવાન્સ મશીનરી, હથિયાર એનો કોઈ ઉપયોગ કરતા હતા? તો કે ના, એવું કોઈ સબૂત મળેલું નથી. એટલે એક્સપર્ટ, તજજ્ઞ લોકો એવું કહે છે કે આ પથ્થરોની ખાણમાંથી પથ્થર કાઢવા માટે એ પથ્થરનો જ હથિયાર તરીકે ઉપયોગ કરતા હતા. એ પથ્થર જે છે એને તે છોલીને, છીણીને એને જે છે એ ધારદાર બનાવી અને એને જે છે એ હથિયાર બનાવી દેતા હતા અને એ જ પથ્થર વડે જે છે એ બીજા પથ્થર જે છે એ કાપતા હતા એવું માનવામાં આવે છે.
બીજી વસ્તુ, અહીં અલગ અલગ આકારના પથ્થર બનતા હતા, જેમ કે પિલ્લર આકારના એટલે કે સ્તંભ આકારના, ગોળાકાર, પછી ગેટ જેવા આકારના, તોરણ જેવા આકારના, આવા અલગ અલગ પ્રકારના જે પથ્થરો જે છે એ અહીંયા મળતા હતા. તો આ વર્લ્ડ હેરિટેજ સાઇટ Dholavira છે તે. અને હવે અહીંયા જે પ્રાચીન પથ્થરોની ખાણ કે જેનું હડપ્પા અને મોહેંજો દડો સાથે પણ સંબંધ છે, એને હવે આ રક્ષિત સ્મારક જે છે એ ઘોષિત કરી દીધું છે. તો આ અત્યંત મહત્ત્વની ન્યૂઝ ડેવલપમેન્ટ છે. અહીં તમે જે પથ્થરોની ખાણવાળો વિસ્તાર જે છે એ પણ જોઈ શકો છો. પથ્થરોની ખાણ કંઈક આવી રીતની છે. અત્યારે જે છે એ આ પ્રકારની વસ્તુ જે છે એ દેખાય છે. બીજી વાત કરીએ તો ઓલરેડી Dholavira જે વર્લ્ડ હેરિટેજ સાઇટ જે છે એને સ્વદેશ દર્શન યોજના હેઠળ અહીંયા માસ્ટર પ્લાન પ્રમાણે અલગ અલગ કામો તો થઈ જ રહ્યા છે. અહીંયા માસ્ટર પ્લાન પ્લાન પ્રમાણે અનુસાર જે છે એ સ્વદેશ યોજના અંતર્ગત અહીંનું ટુરિઝમ જે છે એ બૂસ્ટ થાય એવી કોશિશ કરવામાં આવી જ રહી છે. બીજી વાત કરીએ તો પુરાતત્વવિદ આર્કિયોલોજિસ્ટ ડૉક્ટર રવિન્દ્ર બિસ્ટ જે છે, રવિન્દ્ર બિસ્ટ, એનું એવું કહેવાનું થાય છે કે અહીંના જે પથ્થરો જે છે, અહીંના પથ્થરો એ આપણે કીધું કે મોહેંજો દડો અને હડપ્પા લઈ જવામાં આવતા હતા, તો એ કઈ રીતે લઈ જતા હતા? તો આ લોકો જે છે એ એની માટે જળમાર્ગનો ઉપયોગ કરતા હતા. અહીંયા જળમાર્ગ જે છે એના દ્વારા વોટરવેઝથી જે છે એ હડપ્પા અને અહીંયા આ પથ્થરો લઈ જતા હતા. પથ્થરો કઈ રીતે કાપતા હતા એ ઓલરેડી મેં તમને કહી દીધું કે પથ્થરો જે છે પથ્થરોને તે છીણી અને જે છે એ હથિયાર જેવા બનાવી દેતા હતા અને પછી જે છે એ એને કાપવાનું કામ જે છે એ કરતા હતા. બીજી મોસ્ટ આઈએમપી વસ્તુ એ છે કે અહીંયા જે છે એ પ્રાચીન સમયની માનવ નિર્મિત એક બહુ મોટી જેટી મળી આવેલી છે. જેટી શું છે એ આપણે પહેલાં સમજીએ કે જેટી શું છે. તો જેટી પણ અહીંયા મળી આવેલી છે. પ્રશ્ન પૂછાઈ જાય તો યાદ રાખવાનું કે અહીંયા જેટી પણ મળી આવેલી છે. સૌથી પહેલાં અહીંયા જોઈએ તો જેટી, જેટી શું છે? તો કે બંદર ઉપરનો ફુરજો, ધક્કો અથવા ડક ડક્કો. બંદર ઉપર જે ધક્કો મારવા માટેની જે જગ્યા હોય એને જેટી કહેવામાં આવે. પણ હજી તમને એટલી ખબર ન પડી હોય કે આખું વસ્તુ શું છે. અહીંયા ધ્યાનપૂર્વક જોવો એટલે ખબર પડે કે જેટી એ એક સ્ટ્રક્ચર છે, એ એક સંરચના છે કે જેના અંતર્ગત જમીન અને પાણી જે છે એને જોડવામાં આવતું હોય. અથવા તો આ પણ એટલી બધી ખબર પડે નહીં. અને ખાસમાં ખાસ વાત કરીએ ને કે જેટી એટલે શું, તો અહીંયા તમે ધ્યાનપૂર્વક જોઈ શકો છો. આ પાણી જે છે, આ બંને બાજુ પાણી દરિયો હોય અને બરોબર વચ્ચે આવું જે પુલ જેવું બનાવવામાં આવે ને, આ જે રસ્તા જેવું બનાવવામાં આવે, સિમેન્ટનો જે રસ્તો જેવું બનાવવામાં આવે ને, એને જ જેટી કહેવાય. એ આ જે સંરચના જે છે એને જ જેટી કહેવામાં આવે કે જેની બંને બાજુ જે છે પાણી હોય. આનો ઉપયોગ અમુક વાર બ્રેક વોટર, જે સમુદ્રનું પાણી જે છે એને બ્રેક કરવા માટે પણ વપરાતો હોય અને અથવા તો વોકવે ચાલવા માટે પણ વપરાતો હોય. જો અહીંયા આ વસ્તુ છે તો અહીંયા ચાલીને પણ જે છે એ જઈ શકાય. અને અમુક વાર કેવું હોય કે ટ્રકની અંદર અને ખટારાની અંદર ને એ બધાની અંદર માલ સામાન જે છે એ છેક અહીંયા સુધી લઈ જવામાં આવે અને જે હોડીને સ્ટીમરને એ બધું હોય ને એની અંદર અહીંયા સામાન જે છે એ ડોક કરવામાં આવે. કારણ કે થાય શું કે હોડીને સ્ટીમરને એ જે છે એ ડાયરેક્ટ અહીંયા કિનારે તો આવી ન શકે, એ તો અહીંયા નજીકનું જે ઊંડું પાણી હોય અહીંયા જ આવી શકે. તો અહીંયાથી હવે અહીંથી આ જમીન ઉપરથી અહીંયા સામાન કઈ રીતે લઈ જાઓ, તો એની માટે આ ડોક જે છે, ડોક એનો ખાસ જરૂર પડતી હોય છે. એટલે કે આ જેટી જે છે એની ખાસ જરૂર પડતી હોય છે. અહીંયા પણ તમે જોઈ શકો છો, જો આ જે બરોબર આ આ જે બનાવવામાં આવેલી છે લાકડાની, તો આને જે છે જેટી કહેવામાં આવે છે. જેટી શબ્દ ગમે ગમે ત્યારે જોવો એટલે તમારે સમજાઈ સમજી જવાનું કે દરિયાની અંદર આ જે જોડવાવાળી વસ્તુ જે છે એને જેટી જે છે એ કહેવામાં આવે છે. દરિયાની અંદર ચાલવા જેવું વોકવે, પેસેજ, ચાલી અને જઈ શકાય એ પ્રકારની સંરચના હોય એને જેટી કહેવાય છે. તો અહીંયા Dholavira માંથી પ્રાચીન જેટી પણ મળેલી છે.